દ્વારા આકસ્મિક તપાસની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં જાંબાજ નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે ચોટીલાના શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં અચાનક તપાસ કરી હતી. તપાસ દરમિયાન હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા ન લગાડવાના તેમજ સોનોગ્રાફી સંબંધિત ફરજિયાત ફોર્મ એફમાં ગડબડી જોવા મળી હતી. ઉપરાંત ક્વોલિટી ક્વોલિફાઈડ સ્ટાફ હોવા અંગે પુરાવા ન મળતા સોનોગ્રાફી મશીન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો ગયા બે દિવસમાં ચોટીલા અને ધાનપત્રક વિસ્તારમાં બે અલગ અલગ હોસ્પિટલો પર આવી કાર્યવાહી થતા મેડિકલ લાયસન્સ ધરાવતા વર્ગોમાં ચકચાર મચી ગઈ છે. સતત ચાલતી આ તપાસોને કારણે હોસ્પિટલ અને લેબોરેટરી સંચાલકોમાં મૂંઝવણનો માહોલ સર્જાયો છે. મહત્વના સમાચાર જણાવી દે, ચોટીલાથી ચોટીલા નાયબ કલેક્ટરની આકસ્મિક કાર્યવાહી સામે આવી છે, જેનાથી જણાવી દઈએ તો તપાસ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમાં તાજેતરમાં જાંબાજ નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે ચોટીલાના શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં અચાનક તપાસ કરી હતી અને તપાસ દરમિયાન હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા ન હતા તેમજ સોનોગ્રાફી સંબંધિત ફરજિયાત ફોર્મ એફમાં ગડબડી જોવા મળી હતી. ઉપરાંત ક્વોલિફાઈડ સ્ટાફ હોવા અંગે પુરાવા ન મળતા sonography machine seal કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને ગયા બે દિવસમાં ચોટીલા અને ધાનપત્રક વિસ્તારમાં બે અલગ અલગ હોસ્પિટલો પર આવી કાર્યવાહી થતા મેડિકલ લાયસન્સ ધરાવતા વર્ગોમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે સતત ચાલતી આ તપાસોને કારણે હોસ્પિટલ અને લેબોરેટરી સંચાલકોમાં આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે મયુર. જી મયુર, શું છે સમગ્ર મામલો, વિગતવાર જણાવજો.
ચોક્કસ જેનો વાત કરીએ આપણે સુરેન્દ્રનગર જિલ્લાની, તો જે આપણે પહેલું સૂત્ર તો આપણે એ જોઈએ કે હાલ જે નરેન્દ્રજી મોદી સાહેબ જે કહી રહ્યા છે બેટી બચાવો બેટી પઢાઓ, જે એ સૂત્રનું જે રહ્યું, જે ગુજરાતમાં કે દેશભરની અંદર જે છોકરીઓની ક્ષમતા ઘટી રહી હતી એના કારણે કાયદો બનાવવામાં આવ્યો હતો. તેમ છતાં પણ કાયદાનું ઉલ્લંઘન કરીને જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ એનું ટકાવારી બહુ જ સ્ત્રીઓની ઘટી રહી હતી ત્યારે આ કાયદાનું બનાવવામાં આવ્યો હતો. પણ જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ તે વારંવાર જોઈએ તો ભ્રૂણ હત્યાના આવા કેસ નોંધાયા છે અને અધિકારીઓ સક્રિય થતા અને હાલ પણ જે હોસ્પિટલને સીલ મારી અને આગળની કાર્યવાહી કરી રહ્યા. જી
શું આરોગ્ય વિભાગને કોઈ ચોક્કસ ફરિયાદ મળી હતી કે બાતમી મળી હતી?
આપણે વાત કરીએ તો જે થાનવાળી જે વાત છે, જે હોસ્પિટલવાળી, એ એક ટ્રસ્ટ સંચાલિત છે અને હું જ્યાં સુધી સમજુ છું ને જાણું છું ત્યાં સુધી છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી સારી એવી સેવા કરતી હતી. પણ ટ્રસ્ટ દ્વારા ચાલુ હોય એટલે જે તે કોઈ માણસોને જે ડોક્ટર હોય કે એને નોકરી ઉપર રાખી અને આ બધું ચલાવતા હોય. જે થાનની અંદર જે વાત છે એ સસ્તામાં સસ્તું જે દસ રૂપિયાની દવામાં ટ્રીટમેન્ટ આપતા હતા એ ટાઈપનું આખું ટ્રસ્ટ સંચાલિત છે. પણ ટ્રસ્ટના જે માલિકો છે એ બધા બહારના હોય છે અને જે હોસ્પિટલ ચલાવતા હોય છે ડોક્ટરને જે નોકરિયાત હોય છે એ ચલાવતા હોય. એની અંદર જ્યારે વાત કરવામાં આવે, જ્યારે આ સીલ કરવામાં આવ્યું છે કે કે ટ્રસ્ટીઓને તો આ બાબતની જાણ પણ નહોતી અને જે ડોક્ટરો રહ્યા એ આ બધું ચલાવતા હતા, એની અંદર પણ હાલ પૂર તપાસ થયા બાદ જ ખબર પડશે. જી.
જી મયુર, ધન્યવાદ માહિતી બદલ.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ રે થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈપણ પ્રકારના પુરાવા છે તે મળી આવેલા નથી.
ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી, જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી.